વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે તાલુકા બ્લોક હેલ્થ દ્વારા અવરનેસ રેલી યોજાઈ. આજ રોજ એકત્રીસ મે એટલે વર્લ્ડ નો ટોબેકો દિન તરીકે આખા વિશ્વમાં ઉજવવામાં આવે છે, જેનો હેતુ તમાકુ, પાન મસાલા અને ગુટકાના સેવનથી થતી બીમારીઓના લીધે લોકોમાં જાગૃતિ આવે એના હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ છત્રીસ વર્ષથી ઉજવવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્ષ ઓગણીસો સિત્યાસીમાં આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. તમાકુના સેવનથી દુનિયાભરમાં લાખો લોકો મૃત્યુ પામે છે, જેને લઈ સૌ પ્રથમવાર સાત એપ્રિલ ઓગણીસો અઠ્યાસીમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ ઉજવાયો હતો. ડબલ્યુએચઓએ એકત્રીસ મે ઓગણીસો અઠ્યાસીના રોજ એક ઠરાવ પસાર કર્યો, ત્યારથી એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિન તરીકે મનાવવામાં આવે છે. જેને લઈ આજ રોજ કરજણ બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા કરજણ નગરમાં ટોબેકો અવેરનેસ રેલી યોજવામાં આવી હતી, જેમાં બ્લોક હેલ્થના કર્મચારીઓ જોડાયા હતા.
આજે વર્લ્ડ નો ટોબેકો ડેની ઉજવણી કરવામાં આવે છે વર્લ્ડ દ્વારા, WHO દ્વારા. આજના દિવસ એટલે એકત્રીસ મે ના દિવસે લોકો મેં ટોબેકો માટે કે આનેથી ટોબેકો માટે જાગૃત કરવા માટે, કેમ કે આ ટોબેકો લેવાથી લાખો લોકો વર્લ્ડમાં કેન્સરથી, ઓરલ કેન્સરથી, આ જાત જાતની લોકો જે નથી બી પીતા હશે આને પેસિવ સ્મોકર કહેવાય. આનેથી બચાવવા માટે લોકો મેં એક અવેરનેસ પ્રોગ્રામ આપને તાલુકા હેલ્થ ઓફિસર તરફથી, સરકારશ્રી દ્વારા અને જનપ્રતિનિધિ દ્વારા આપને ભેગા થઈને એ રેલી કાઢવામાં આવે છે. લોકોને સારા આપને પ્રતિકાર મળે હે ને, અને હું આશા રાખું છું કે લોકો આ ટોબેકોથી બચશે અને કેન્સર જે જેવા જાનલેવા રોગ છે આને બચાવ થશે, જેને લીધે અને સમય, પૈસા એટલે મોર્બિડિટી અને મોર્ટિલિટી બંને આપણે ઓછું થશે.